નમસ્કાર દર્શક મિત્રો, વડોદરા ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નવસારી જિલ્લાના જલાલપોર તાલુકામાં જાહેર રોડ પર થયેલા ગંભીર હુમલાના કેસમાં એક યુવકનું મોત નીપજ્યું. પ્રાપ્ત માહિતી મુજબ, દીપક રાઠોડ પર જાહેર રોડ પર હુમલો કરવામાં આવ્યો હતો. ગંભીર ઇજાઓને કારણે તેમને તાત્કાલિક 108ની મદદથી નવસારી સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન તેમનું મોત નીપજ્યું હતું. આ ઘટનાને પગલે પોલીસે પહેલા એટ્રોસિટી એક્ટ હેઠળ કાર્યવાહી હાથ ધરી હતી. બાદમાં કેસની ગંભીરતા ધ્યાનમાં લઈ પોલીસે હત્યાની કલમ 302નો પણ ઉમેરો કર્યો છે. પોલીસે મુખ્ય આરોપી હસન મોહમ્મદ એકલવાયાની ધરપકડ કરી છે. સાથે જ બે સગીર આરોપીઓને પણ ઝડપી લઈ રિમાન્ડ હોમમાં મોકલવામાં આવ્યો હોવાનું જાણવા મળ્યું છે. આ મામલે વધુ તપાસ ચાલી રહી છે. યુવકના મોત બાદ વિસ્તારમાં શોકનો માહોલ જોવા મળ્યો છે. આજે જલાલપોર તાલુકાના ધારાસભ્ય આરસી પટેલ સાહેબ મૃતકના પરિવારજનો એમના સ્થાને મળવા આવ્યા છે. આરસી પટેલે પરિવારજનોને સાંત્વના પાઠવી હતી અને કહ્યું હતું કે ન્યાય માટે જે કોઈ કામગીરી કે મદદની જરૂર પડશે તેમાં તેઓ સંપૂર્ણ રીતે પરિવારની સાથે છે. સાથે જ અનાજ, તેલના ડબ્બા સહિત જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ આપી સહાય પણ કરવામાં આવી હતી.
આવા જ તમામ લેટેસ્ટ અપડેટ માટે જોતા રહો વડોદરા ટુડે ન્યૂઝ. નવું વર્ષ એટલે કે વિક્રમ સંવત 2082ના શરૂઆતથી વડોદરા ટુડે ન્યૂઝ ચેનલના ગુજરાત રાજ્યના તમામ શહેરના, તાલુકા, જિલ્લાના દર્શક મિત્રોને ખાસ વિનંતી કે અમારા વડોદરા ટુડે ન્યૂઝના તમામ સમાચાર જોવા માટે હવે અમારા ફેસબુક, યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામના પેજને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કોઈપણ સમાચાર અને જાહેરાત અને તમારા વિસ્તારમાં કોઈપણ જાતની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલતી હોય અને ભ્રષ્ટાચારની પોલ ખોલવી હોય તો અમારા વોટ્સએપ નંબર 9687328624 અથવા તો 9687906224 પર સંપર્ક કરવા વિનંતી.